લોકસભા ચૂંટણીને લઈને બનાસકાંઠા જિલ્લામાં વહીવટીતંત્ર દ્વારા ઠેર ઠેર જગ્યાએ ફ્લેગ માર્ચ યોજવામાં આવી રહી છે. ત્યારે આજ રોજ બનાસકાંઠા જિલ્લાના પાલનપુર શહેરમાં પશ્ચિમ સિટી પોલીસ અને બીએસએફ જવાનો દ્વારા શહેરના વિવિધ વિસ્તારમાં ફ્લેગ માર્ચ અને ફૂટ પેટ્રોલિંગ યોજવામાં આવ્યું હતું. સમગ્ર દેશમાં લોકસભા ચૂંટણીને લઈને વહીવટીતંત્ર તડામાર તૈયારીઓમાં લાગેલું છે, તો ગુજરાત રાજ્યમાં પણ પક્ષોના ઉમેદવારો દ્વારા ઉમેદવારી ફોર્મો ભરી પોતાની જીતની આશાએ પ્રચાર પ્રસારમાં લાગેલા છે. ત્યારે તંત્ર પણ લોકસભાના આ અવસરને શાંતિ રીતે પૂર્ણ ઉજવવા બનાસકાંઠા જિલ્લાના ગામે ગામ અને તાલુકા દીઠ સો ટકા મતદાન કરાવવા વહીવટી ત્રણ તંત્ર અપીલ કરી રહ્યું છે. તો બીજી તરફ પોલીસ અને બીએસએફના જવાનો દ્વારા ફૂટ પેટ્રોલિંગ અને ફ્લેગ માર્ચ યોજવામાં આવી રહી છે. ત્યારે આજરોજ બનાસકાંઠા જિલ્લાના પાલનપુર શહેર પશ્ચિમ પોલીસ સ્ટેશનના પીઆઈ આરબી ગોહિલ અને પોલીસ સ્ટાફ, બીએસએફ જવાનો દ્વારા ડુંડિયાડી, કોજી ટાવર, નવા બસ પોર્ટ, એરોમા સર્કલ, આબુ હાઈવે સહિત પાલનપુરના અનેક વિસ્તારોમાં દસ કિલોમીટર એરિયામાં ચાલીને ફ્લેગ માર્ચ અને ફૂટ પેટ્રોલિંગ યોજવામાં આવ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.